ચાલો મિત્ર, આપણે આજે આવી ગયા છીએ ધંધુકા. અને ધંધુકા એક આખલાને કોક ખટારાવાળો ભટકાડીને વયો ગયો હતો. તો આ ચાર લોક છે એ સેવાભાવી છે, ધંધુકાના છે અને સરસ મજાની ફરજ બજાવે છે. તો મિત્રો, તમે આપ જોઈ શકો છો, આખલો બીમાર પડી ગયો હતો, લગભગ 2-3 દિવસથી પડી ગયો હતો અને તેને આજે સારવાર કરી રહ્યા છે. જુઓ, ઇન્જેક્શન મારી રહ્યા છે ભાઈ અને બહુ સરસ મજાની સેવા બજાવે છે. જે કોઈ ભાઈઓને આવી રીતે બરવાળાથી ધોળકા લગીમાં ક્યાંય પણ ગા બીમાર હોય અથવા ભટકાણેલી હોય તો આ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તો તમે ફોન કરી શકો છો મિત્ર, અને આ ટીમને બોલાવી શકો છો. એમ્બ્યુલન્સ પણ આવી જાય છે તરત જ તે. તો મિત્ર, તમે ગાય હોય, ભેંસ હોય, બળદ હોય અથવા વાછડો હોય, કોઈ બીમાર હોય, ભટકાણેલો હોય તો તમે અવશ્ય મુલાકાત લેજો. આ ચાર વ્યક્તિની બહુ સેવાભાવી છે અને સરસ મજાનું ફરજ આપ બજાવી રહ્યા છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો મિત્ર, આ વિડીયો બને એટલો શેર કરજો અને આગળ મોકલજો, જેથી કરીને કોઈ પશુ પ્રાણી રોડ વચ્ચે પડેલું હોય મિત્ર, તો તે સાજું થઈ જશે અને આ માણસો હાજર થઈ જશે. આખલાને ઇન્જેક્શન આપી દીધું છે અને સરસ મજાનો આખલો ઊભો થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્ર, બહુ સેવાભાવી માણસો છે ધંધુકાની અંદર. આ ચાર વ્યક્તિ એવા માણસ છે, બહુ સારા છે અને દયાળુ છે મિત્ર. ભરવાડભાઈ છે પોતે અને કામગીરી સારી બજાવે છે. કોઈ પણને જગ્યાએ ગાય ભેંસ પડેલી હોય તો મિત્રો, તમે આ નંબર ઉપર સંપર્ક સાધજો. આ નંબર આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. આખો દિવસ એમને સેવા બજાવી છે આ ચાર વ્યક્તિએ અને સરસ મજાની કામગીરી કરી રહ્યા છે. આખલાને ખવારે છે, જોઈ શકો છો તમે, આખલો ખાવા માંડ્યો છે. 3 દિવસથી મારી લારીની આગળ એ પડેલો હતો અને આમને મળી ગયો.